વલસાડના બિસ્માર રસ્તાને લઈ ભાજપના જ ધારાસભ્ય ભરત પટેલે સવાલ ઉઠાવ્યા છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે અડતાલીસ ક્યાં મસમોટા ખાડા છે, રસ્તો ગોતવો પણ મુશ્કેલ છે. જનતાના રોષને ધ્યાને રાખી ધારાસભ્ય ભરત પટેલે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી, જેમાં લખ્યું, રસ્તા ખરાબ છે, લોકો હેલ્મેટ પહેરીને જ નીકળે, બને ત્યાં સુધી લોકો રાત્રે બહાર ન નીકળે. જો વધુ વરસાદ પડશે તો રસ્તો હજુ પણ બગડશે. એટલું જ નહીં, ધારાસભ્યએ નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરી પર પણ સવાલ ઉભા કર્યા છે. નેશનલ હાઈવે સહિત અન્ય જે બિસ્માર રસ્તા છે તેને લઈને વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. Dharampur road, Pardi road, Nashik road, Dungri, Sonwada road અત્યંત ખરાબ છે. આકાશી દ્રશ્યો પરથી સમજી શકાય છે કે અહીં રસ્તાની કેવી સ્થિતિ છે અને વાહન ચાલકો કેટલી હદે હાલાકી ભોગવી રહ્યા છે.
જે પ્રદેશમાં વિરોધ પક્ષ નહીવત થઈ જાય ત્યાં જ્યારે તકલીફ ઊભી થાય છે ત્યારે સત્તા પક્ષમાંથી જ વિરોધના સૂર ઉઠતા હોય છે. વિરોધ માટે રસ્તો જોઈએ અને રસ્તા માટે જે પ્રમાણે વિરોધ વલસાડમાં થઈ રહ્યો છે એ સમજવા જેવો છે. વલસાડ અને એની આજુબાજુના વિસ્તારની અગર વાત કરીએ તો નેશનલ હાઈવે નંબર અડતાલીસ અને વલસાડના અડીને આવેલા જે ગ્રામ્ય વિસ્તારો છે એના રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. આખરે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા એક અપીલ લોકોને કરવામાં આવી કે આપ ઘરેથી જ્યારે નીકળો ત્યારે હેલ્મેટ પહેરીને નીકળો અને ખૂબ જ સાવચેતીથી આપ જાઓ. મોટી સંખ્યામાં લોકો નોકરી કરવા માટે ઉમરગામ, વાપી, પારડી અને અન્ય જગ્યાએ વલસાડથી જતા હોય છે. તેવા સમયે જે હાઈવેની પરિસ્થિતિ છે અને જે સર્વિસ રોડની પરિસ્થિતિ છે ત્યાં ઘણા એક્સિડન્ટ થઈ ચૂક્યા છે, ઘણા વાહનોને પણ નુકસાન થઈ ચૂક્યું છે, જેને લઈને ધારાસભ્યએ અપીલ કરી હતી કે દરેક લોકો સાવચેતી રાખે, કારણ કે રસ્તો હજી ખરાબ છે, વધુ વરસાદને કારણે રસ્તો ખરાબ થઈ પણ શકે છે અને જે રીતની કામગીરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવી રહી છે એનાથી રસ્તો સુધરવાનો નથી. અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં જ્યારે આ અપીલ તેઓએ કરી, તેઓ ખૂબ ટ્રોલ થયા અને એ જે અપીલ હતી તે સોશિયલ મીડિયા પરથી તેઓએ કાઢી નાખી. પરંતુ એમની વાત એ રીતે પણ સાચી છે કે આ જે પરિસ્થિતિ છે રોડની એ આપ જોઈ શકો છો, આના પર બે વાર રિપેરિંગ કામ થઈ ચૂક્યું છે, છતાં પણ આ રોડ આવો જ છે.
લોકોના સખત કહી શકાય કે આકરા શબ્દો તેઓના માટે સોશિયલ મીડિયામાં લખાતા તેઓએ અપીલ તો પાછી લઈ લીધી છે, પરંતુ જે પ્રમાણેની કામગીરી તેઓની સરકાર કરે છે તેના પર જ તેમણે ઘણા પ્રશ્નો ઊભા કરી દીધા છે. Brijesh Shah, A B P Asmita, Valsad.
Kaprada કે આજુબાજુના ગામમાં હોય, કોઈ બી જગ્યાએ કામ પર જવાનું હોય તો મેન આ રસ્તો જ કહેવાય. વરસાદ પડે એટલે વરસાદમાં હોય મોટા મોટા ખાડાઓ ભર પડી જાય, ખાડાઓમાં વરસાદ ભરાઈ જાય ને વરસાદના કારણે નાના બાળક ખબર ના પડે એટલે લપસી પણ જાય અને એક્સિડન્ટો બી થાય છે.
હાઈવે ઓથોરિટીના ઓફિસરને બોલાવીને સૂચના આપી છે. પણ મારું મંતવ્ય એ છે કે આ એક ફક્ત ખાડા પૂરવાથી અમે ત્યાં મેટલને મોરમ નાખી દેવાનું કંઈક એટલાથી કામ પૂર્ણ નથી થતું, પણ આ એવું મટીરિયલ વાપરવું જોઈએ કે જેથી કરીને ખાડામાં પૂરે તે કોન્ક્રીટ થઈ જાય અને ચોમાસામાં પણ એ પાછું નીકળવું જોઈએ નહીં. આટલી રાહત તો પબ્લિકને મળવી જોઈએ, એ મારી પણ માંગણી.